પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે રસપ્રદ વાર્તા મેળો આ પુસ્તકનો આપણે પરિચય મેળવશું અને તેના સંપાદક છે દર્શા કિકાણી. આ પુસ્તકની અંદર શિક્ષકો અને વિદ્યાર્થી દ્વારા લખાયેલા કલમે લખાયેલી રસપ્રદ વાર્તાઓનો મોટો ખજાનો છે, સંગ્રહ છે. એમાં આમ જોઈએ તો આજની જે પ્રવર્તમાન સમસ્યાઓ છે અથવા કોઈ જાણવા જેવી બાબતો છે એ આ વાર્તાના મુખ્ય કથા વસ્તુ બન્યા છે. ત્યારે એમાંની કેટલીક વાર્તાઓ વિશે આપણે જાણીએ કે જેમાં રોટલી બહેન અને પીઝાભાઈ આ જે વાર્તા છે આ વિદ્યાર્થીને કલમે લખાયેલી વાર્તા છે. આમાં આજે આપણે જંક ફૂડ ખૂબ જમતા થયા છે, તો આવો ખોરાક આપણે ન લેવો જોઈએ અને છેવટે આપણી એ રોટલી છે, આપણે જે ઘઉંમાંથી બનેલી સાદી રોટલી છે એનાથી આપણે જમવું જેવી કંઈ સરસ મજાની સમજણ આ વાર્તા દ્વારા આપણે મળે છે. તો મશીનોનું શહેરમાં આજના લોકો દરેક ક્ષેત્રમાં, દરેક જગ્યાએ, દરેક બાબતે આપણે માણસની જગ્યાએ મશીન એને સ્થાન લઈ લીધું છે. ત્યારે આપણે મશીનોથી કામ કરવાથી, રિમોટ કંટ્રોલથી આપણે એને કંટ્રોલ કરતા થયા છે. ત્યારે આપણું શરીર છે એ ખૂબ તૂટવા લાગ્યું છે અને કામ કરી શકતા નથી. અને એક સમયે એવું થાય છે કે બધા મશીનો ખરાબ થઈ જાય છે ત્યારે ખુદ માણસ પાંગડો બની જાય છે. એવી કંઈક સરસ મજાની સમજણ આ વાર્તામાં થઈ છે. તો ડિજિટલ બુક આ શિક્ષકોની કલમે લખેલી જે વાર્તા છે એમાં ડિજિટલ બુક દ્વારા આજે આધુનિક ટેકનોલોજી ખૂબ વિકાસ પામી છે અને આંગળીને ટેરવે આપણે આખી દુનિયાની જે માહિતી છે એ આપણે ખૂબ સરળતાથી મેળવી શકાય છે. ત્યારે આજના જે કંઈ વસ્તુ છે, ડિજિટલ યુગ છે, એને જો યોગ્ય દિશામાં વાપરવામાં આવે તો આપણે ખૂબ પ્રેરણારૂપ બની શકે. આવી ઘણી બધી વાર્તાઓ આ પુસ્તકમાં સરસ રીતે લખાયેલી છે. તો બાળ મિત્રો તેમજ તેના માતા પિતાએ આ વાર્તા સંગ્રહ એક વખત જરૂરથી વાંચવો જોઈએ અને દરેક શિક્ષક મિત્રોને પણ મારી એક સલાહ છે કે આ પુસ્તક એક વખત વાંચી અને પોતાના વર્ગમાં બાળકો સમક્ષ આમાંથી કેટલી બધી વાર્તાઓ રજૂ કરવી જોઈએ, જેથી કરીને બાળકમાં નવીનતાનો એક પૂરજોશ આવી શકશે. આભાર.